ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. વાતાવરણ આવું વરસાદી 2 દિવસથી છે ને વરસાદ પણ આવે છે ને અમુક અમુક જગ્યાએ બિનજરૂરી વધારે પડતો નુકસાનકારક વરસાદ પણ આવ્યો છે. તો હવે તો ચોમાસું વિદાય લે તો સારું છે, પણ હવે જોઈએ, આમાં તો કંઈ આપણું તો બધું ચાલતું નથી, એટલે આવું બધુંય છે. અને આજે અત્યારે મારા મામા આવેલા છે અને સાંજે શિવુના ને એના મામા આવવાના છે, તો એનું પણ જે ઓનલાઈન સભામાં જોડાવાના છે, તો એનો પણ વિડીયો તમારી સાથે શેર કરશું. આમાં જ આગળ કન્ટિન્યુ કરશું. ચાલો, ખેસ સુકાય છે બેનનો, એટલે હવે જોઈએ બાળકો શું કરે છે, અંદર જોઈ આવીએ અત્યારે શું કરી રહ્યા છે એ. બા બેસી ગયા છે. કોણ આજે આવવાનું શિવો?
મામા, મામી અને નાની અને મંત્ર અને નિત્યમ.
હે નાના નાના ભાઈની એક્સાઇટમેન્ટ વધારે હોય. કોણ કોણ આવવાનું છે? કોને રમાડીશ તું?
મંત્રમ અને દીદી આરે નિત્યમ આરે.
હે, હાલે લે.
ત્રણ હારે.
ત્રણ હારે, વાહ, વેરી ગુડ. પછી શું કરશો? તોફાન કરશે?
નાના ભાઈનું નામ હે ને ક્યારે મંત્ર.
હા. લે, મને નહોતી ખબર, સારું થયું તે કીધું. હં, તો તું આવે એટલે શું કહીશ? હે?
આપણે પીકાબુ.
પીકાબુ કરીશ?
હા.
હં, બીજું એનું નામ શું કહીશ?
ક્યારે મંત્ર.
એમ? હા, તો કહેજે હો આવે એટલે.
હા.
આખું નામ બોલે સરનેમ સહિત.
હા.
અને તારી મહેંદી બતાવીશ? બતાય બતાય, જોવા દે.
અરે મહેંદી.
પણ એવી મહેંદી છોકરાઓ ન મૂકે ગાંડા. સીવું તો પણ હાવ મહેંદી ન મૂકવાની હોય, દીદી હોય એ મૂકે.
એ આવી કેમ થયો?
એવી જ થઈ જાય. ચાલો, તો બાળકોને તો એક્સાઇટમેન્ટ હોય જ, એટલે એવું બધું છે. અને બસ, તો આવું છે. આગળ બતાવીએ, બતાવવા જેવું હશે એ જોઈએ. હવે ઓનલાઈન આપણે એક શોર્ટ મૂકેલું છે અને સવારનો આરતીનો વિડીયો છે, એમાં પણ કીધેલું છે, તો કેટલા લોકો જે મોકલશે એ બધાનું એડિટ કરીને મોકલશું, મૂકશું, સોરી, મોકલશું તો નહીં, વિડીયોઝ. એવું કામ કર, હાલ બધું હારીને અંદર તો લઈ જા. આ વેદુ ગોઠવી દે, તું હારવા માંડ. હાલ હાલ હાલ, હાલવા માંડ. એન્ટિક સિક્કા પાંચ્યું, આ અત્યારે જોવાય ન મળે ક્યાંય, છતાંય આટલા બધા છે. આ ઓલા બાએ હાંચવા હતા એ છે ને, છોકરાઓ રમે આનેથી. પાંચ પાંચ ભેગા કરીને કેટલા થાય? હે શિવ?
અને આજે જલારામ બાપાની જયંતિ છે, તો સર્વે રઘુવંશી ભાઈઓ અને બીજા બધા ભક્તોને જલારામ બાપાની જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ટુકડો ત્યાં હરી ઢુકડો, કાંઈ પોતા પાસે હતું નહીં છતાંય દરેકને જમાડવાની ઉમદા પ્રવૃત્તિ લઈને જલારામ બાપા નીકળી પડ્યા હતા અને જેના લીધેથી પ્રભુને પણ એમની પાસે આવવું પડ્યું. તો આવા જલારામ બાપાને કોટી કોટી વંદન. વીરપુરમાં અત્યારે ખૂબ જ ભવ્યતાથી અને ગોંડલમાં પણ અમુક અમુક જગ્યાએ જલારામ બાપાની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. 5 પૈસાનો પથારો કર્યો છે બાળકોએ અને પછી મને કહે છે કે ભરાવો, હાથમાં નથી આવતા. અને થાય એવું, આ 5 પૈસા આપણે આમ ભેગા કરીએ ને તો ભેગા ન થાય જલ્દીથી. એ એકબીજા રાઉન્ડ એના શેપ સ્ક્વેર હોય ને એટલે આમ ભટકાય ને એટલે એકબીજા સાથે પ્રેશર કરે, આમ ઉપર ન ભેગા ન થાય. ગોળ હોય ને રાઉન્ડેડ તો એકબીજાની ઉપર ચડી જાય ને એટલે આરામથી મુઠ્ઠો ભરીએ ને તો હાથમાં આવી જાય. આ ન આવે જલ્દીથી. હાલો હાલો ભરી લ્યો અને પછી સાંજે ડિઝાઇન બનાવજો હો બે ઉઠીને મસ્ત.
ડિઝાઇન.